બ્રેક બાદ ફરી આપનું સ્વાગત છે. તો છોટાઉદેપુરના Nasvadi તાલુકાના કુપ્પા ગામમાં પ્રાથમિક શાળાને જોડતો રસ્તો અને નડો નાળું બે મહિનામાં તૂટી પડતા ગ્રામજનોમાં ભારે રોષ ફેલાયો છે. રસ્તાનું નિર્માણ કાર્ય પૂરું થયું નથી તે પહેલા તો નાળું તૂટી જતા બાંધકામ એજન્સી પર ભ્રષ્ટાચારના આરોપ પણ ઉઠ્યા છે. ગ્રામજનોનું કહેવું છે કે સરકારના લાખો રૂપિયાના નાળું બનતા પહેલા જ પાણીમાં વહી ગયા છે. આ ઘટનાએ બાંધકામથી ગુણવત્તા પર સવાલો પણ ઊભા કર્યા છે અને સમગ્ર મામલામાં ગ્રામજનોએ તપાસની માંગ પણ કરી રહ્યા છે.
આ રસ્તો બન્યા પછી આજે સ્લેબ ટેન્ટ છે કે પછી નારું છે એ પણ ખબર નથી અને એમાં લાખો રૂપિયા વાપરી નાખ્યા છે અને બે મહિના અગાઉ જ આ રસ્તો અને આ નાડું બનેલું હતું. આ જે હલકી કક્ષાનું કામ વાપરીને એને જે કોન્ટ્રાક્ટરને જે એક દલાલી કરીને પછી એમને કરાવવા આવ્યું છે, એમના પણ સડ્યો નથી. આ દિવાલ જે બનાવી મૂકી છે એમાં.
અત્યારે તમે આ જે પુલ જે બનાવ્યો છે એમાં એક સળિયો પણ નથી નાખ્યો, એમાં કંઈ કપચી પણ નથી અને ખાલી ફક્ત ને ફક્ત જે પથરા છે એ પથરા પર સિમેન્ટ પાથરી દીધી હોય એવી રીતના બનાવેલું છે. અને જે થાંભલાઓ બનાવેલા છે એ પણ એના અલગ અલગ એવી રીતના દસ બાર ટુકડા થઈને પડેલા છે. અને આ જે પુલ બનેલો છે કે જે નારું બનેલું છે એ ફક્ત ને ફક્ત બે મહિનાની અંદર જ આખું તૂટી.